અને હવે મહત્વપૂર્ણ સમાચારની શરૂઆત કરીશું. મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં traffic police પર તોડકાંડનો આરોપ લાગ્યો છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ પોલીસ કમિશનરને લખ્યો છે આ મામલે પત્ર. traffic police રત્ન કલાકારો પાસેથી તોડ કરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. નાના વરાછા, સરથાણા, કામરેજમાં તોડનો આક્ષેપ. ટ્રાફિક ક્રેન ચાલકો ખોટી રીતે ટોઈંગ કરી તોડ કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે.
વરાછા રોડ ઉપર મારા વિસ્તારની અંદર જે ક્રેન ગેરકાયદેસર ચાલે છે, જેનો અધિકાર નથી, એ લોકો ત્યાં ક્રેન લઈને આવે છે, વાહનો ઉપાડી જાય છે અને ત્યાં બોલાવે છે અને બોલાવ્યા પછી ત્યાં પૈસા લેવામાં આવે છે. એટલે મેં કમિશનરના ધ્યાન પર આ વિષય પર મૂક્યો છે કે જે વિસ્તારમાં જે ક્રેનો ફાળવી છે ત્યાં ચાલવી જોઈએ, તેની જગ્યાએ બધી ક્રેન વરાછામાં ચાલે અને વરાછામાંથી વાહનો ઉપાડી લેવામાં આવે છે. એટલે મને એવું લાગે છે કે વરાછા રોડના વિસ્તારને ટાર્ગેટ કરીને તમામ ક્રેનો વરાછામાં ચાલે અને ત્યાંથી વાહન વાહનો ઉપાડીને મોટા પ્રમાણમાં દંડ વસૂલવામાં આવે છે અથવા તો સ્લીપ નહીં આપીને તોડબાજી કરવામાં આવે છે, એ બંધ થવું જોઈએ.
અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, ખોટી રીતે વાહનો ટોઈંગ કરીને રત્ન કલાકારોને હેરાન કરાતા હોવાનો, તોડ કરાતો હોવાનો આક્ષેપ ખુદ ધારાસભ્ય લગાવી રહ્યા છે.
જી બિલકુલથી, ખાસ કરીને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીની જો વાત કરીએ તો અવારનવાર જે લોકોના જે પ્રશ્નો છે તે પ્રશ્ન તેઓ ઉઠાવતા હોય છે, ત્યારે વધુ એક પ્રશ્ન ધારાસભ્ય દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી સરથાણા અને કામરેજ જે વિસ્તાર છે તેમાં પોલીસ, જે traffic police છે તે ખોટી રીતે જે રત્ન કલાકારો છે તે રત્ન કલાકારો પાસેથી દંડની ઉઘરાણી કરતો હોય છે, તોડ કરતા હોય છે તેવી ફરિયાદો આવી હતી. આ સાથોસાથ જો વાત કરીએ તો ટ્રાફિકની જે ક્રેન છે તે ક્રેન દ્વારા પણ જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને ખોટી રીતે ટોઈંગ કરીને લઈ જતા હોવાની માહિતી સામે આવી હતી. વારંવાર જે કુમાર કાનાણી છે તેમની ઓફિસે લોકો પહોંચતા હતા અને આ અંગે ફરિયાદ નોંધાવતા હતા, જેને લઈને આખરે કુમાર કાનાણી દ્વારા આ એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે જે traffic police ટોળ કરતી હોવાની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ તો આજે પત્ર છે તે ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી સહિતને લોકોને પહોંચાડવામાં આવ્યો છે.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.